નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં થોડીક આવક થોડીક સારી દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ એ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું, તો હરાજીમાં જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. ના મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું ત્યારે જઈએ હરાજીમાં, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો જી વીસ માંડવી છે અને થોડીક મીડિયમ માલ છે.
હજાર છત્રીસ, હા છે છે હજાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી. આ છ્યાસી રૂપિયા લખજો ભાઈ રાધે. હજાર છ્યાસી માં
હજાર છ્યાસી રૂપિયાનો ભાવ છે. એક હજાર છ્યાસી રૂપિયાનો ભાવ જી વીસ મગફળી છે.
છ, અગિયાર, સોળ, એકવીસ, એક છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, અગિયાર એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું. હા તો લખજો ભાઈ અગિયાર એકાણું.
અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જી વીસ છે, સુપર ગોલી, સરસ સોલિડ માલ છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, પાંચ છેતાલીસ, એકાવન, એકાવન લખજો ભાઈ રાધે. હજાર એકાવન.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન.
નવસો રૂપિયા. હવે આવા દે કાકા, હવે આ દે. નવસો રૂપિયા. એક, છ, અગિયાર, સોળ, નવ ને સોળ. આ લખો જેબી.
નવસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તે નવસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તે તમે જોઈ શકો, નવસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તે
નવસો રૂપિયા. આ નવસો લખજો ભાઈ જેબી.
નવસો રૂપિયાનો ભાવ છે. આ માલના નવસો રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ નવસો રૂપિયામાં વેચાણો છે. ચોવીસ નંબર માંડવી છે, પણ હા હળવી માંડવી છે. નવસો રૂપિયાનો ભાવ છે.